મહત્વના સમાચારોથી કરીએ દિવસની શરૂઆત. સમાચાર આવી રહ્યા છે રંગીલા રાજકોટથી. રાજકોટથી એક મહત્વપૂર્ણ સમાચાર. રાજકોટની ઉત્કર્ષ સ્કૂલમાં વિદ્યાર્થી ત્રીજા માળેથી નીચે પટકાયો હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. ગઈકાલે રાત્રે આ ઘટના બનવા પામી. સ્કૂલની અંદર જ સાંજના સમયે ટ્યુશનના ક્લાસ ચાલી રહ્યા હતા. ટ્યુશનમાં આવેલ વિદ્યાર્થી ધોરણ 9માં અભ્યાસ કરતો હતો, જેને લઈને વાત કરવામાં આવે તો બીજી તરફ એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે શિક્ષક અથવા અન્ય વિદ્યાર્થીએ આ વિદ્યાર્થીને ધક્કો માર્યો, જેને લઈને ત્રીજા માળેથી વિદ્યાર્થી નીચે પટકાયો. સમગ્ર મામલે જો કે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા બોલવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીને અકસ્માતે પડ્યો છતાં પોલીસને પણ જાણ કરવામાં આવી નથી, જેને લઈને અનેક તર્ક વિતર્ક સામે થઈ રહ્યા છે. ઇજાગ્રસ્ત બાળકને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. રાજકોટની ઉત્કર્ષ સ્કૂલની આ ઘટના છે. ગઈકાલે સાંજની વાત કરવામાં આવે તો અભ્યાસ કરતા ધોરણ 9ના વિદ્યાર્થી જે હતા તે સ્કૂલના ત્રીજા માળેથી તે નીચે પટકાયો. ત્રીજા માળેથી નીચે વિદ્યાર્થી પડ્યો, કેવી રીતના પડ્યો એ સૌથી મહત્વનો સવાલ છે. કોણે તેને ધક્કો માર્યો હોઈ શકે તે પણ મહત્વનો સવાલ છે. મહત્વની વાત એ છે કે શિક્ષક કે વિદ્યાર્થી, કોણે આ વિદ્યાર્થીને ધક્કો માર્યો કે આપખુદ રીતે તે નીચે પટકાયો, કેવી રીતના આ ઘટના બનવા પામી તે સૌથી મોટો સવાલ છે અને જેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. ધોરણ 9નો વિદ્યાર્થી સ્કૂલના ત્રીજા માળેથી નીચે પટકાયો હતો. સ્કૂલની અંદર સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન ટ્યુશન ક્લાસ ચાલુ હતા, તે દરમિયાન આ બનાવ બનવા પામ્યો હતો. ઘટનાને લઈ અને ચર્ચાઓએ જોર પકડ્યું છે કે વિદ્યાર્થીને કોઈ શિક્ષક અથવા અન્ય વિદ્યાર્થીઓએ ધક્કો માર્યો હોઈ શકે છે. સમગ્ર મામલે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા આ મામલે બોલવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે પોલીસને પણ ઘટનાની જાણ કરવામાં આવી નથી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા લકીરાજસિંહ. જી લકીરાજ, જણાવશો, ઉત્કર્ષ સ્કૂલમાં વિદ્યાર્થી ત્રીજા માળેથી નીચે પટકાયો, સદનસીબે જાનહાનિ નથી, પરંતુ ઘટના પાછળનું સત્ય શું હોઈ શકે?
જે આપને જણાવી દઉં કમેશ કે આ સમગ્ર ઘટના છે તે એસ્ટ્રોન ચોક નજીક આવેલી ઉત્કર્ષ શાળાની છે કે જ્યાં 5થી 8 વાગ્યાના અરસામાં જે સાંજના ક્લાસીસ છે તે ચાલતા હોય છે. આ ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થી છે તે આવ્યો હતો અને જે અચાનક ત્રીજા માળેથી જે નીચે છે તે પટકાયો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિકોને થતા તાત્કાલિક ધોરણે 108 મારફત તેમને જે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પરંતુ અહીં એક મોટો સવાલ થાય છે કે સ્કૂલના તંત્રએ કોઈ પણ પ્રકારની જાણ છે તે પોલીસને કરવામાં નથી આવી અને પોલીસને પણ આ બાબતની કોઈ પણ પ્રકારની જાણ નથી. એટલે ચોક્કસપણે ગંભીર સવાલો છે તે અહીં જે સ્કૂલના મેનેજમેન્ટ ઉપર ઉપસ્થિત થઈ રહ્યા છે. તો બીજી તરફ એવી પણ ચર્ચાએ જોર પકડ્યો છે કે આ જે વિદ્યાર્થી છે જે ધોરણ 9માં ભણતો તેને કોઈ જે શાળાના જ અન્ય વિદ્યાર્થીએ જે ધક્કો માર્યો છે ઉપરથી કે અન્ય કોઈક શિક્ષકે ધક્કો માર્યો છે તેવી હાલ ચર્ચાએ જોર પકડ્યો છે. હાલ જે વિદ્યાર્થી છે તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, પરંતુ હવે જોવાનું તે રહેશે કે પોલીસ છે તે આ સ્કૂલ મેનેજમેન્ટ ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે કે કેમ, કારણ કે આ ગંભીર બાબત કહી શકાય. જી.
બિલકુલ લકીરાજ, અહીંયા એક સવાલ એ પણ ઉપસ્થિત થાય છે કે સમગ્ર જે ઘટના બની છે, વિદ્યાર્થી ઉપરથી નીચે પટકાયો, હાલ તેની સારવાર ચાલી રહી છે, તેમના વાલી તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
તેના વાલી તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે મીડિયા સમક્ષ આપવામાં નથી આવી, પરંતુ અહીં કહી શકાય કે જ્યારે આ પ્રકારની ઘટના છે તે કોઈ પણ જે શાળામાં બનતી હોય છે ત્યારે જે સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી હોય છે કે સ્થાનિક પોલીસને જાણ કરવાની, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જાણકારી કરવામાં નથી આવી. પોલીસ પણ આ સમગ્ર ઘટનાથી અજાણ છે, એટલે ચોક્કસપણે હવે જોવા જઈએ તો પોલીસ જે સામે ચાલીને એક્શન લે છે કે કેમ કે ફરીવાર જે ભીનું છે તે સંકેલાઈ જશે તે જોવું રહેશે. જી.
લકીરાજ, અહીંયા એક સવાલ એ ઉપસ્થિત થાય છે, ઉત્કર્ષ સ્કૂલની વાત કરવામાં આવે તો સ્કૂલમાં ટ્યુશન ક્લાસની એક્ટિવિટી ચાલતી હતી, શાળામાં ટ્યુશન ક્લાસ ચાલે છે એ મહત્વનો સવાલ સામે આવી રહ્યો છે. બીજી બાબત એ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસમાં હાજર હોઈ શકે છે અને આ ઘટનાને લઈને બાળકોની સુરક્ષા સામે સૌથી મોટો સવાલ છે. આ મામલે મેનેજમેન્ટ તરફથી કોઈ બોલવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે, કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી રહી, તેને લઈને આપ શું કહેશો?
જી, ચોક્કસથી આ સમગ્ર જે ઘટના છે તે ખૂબ જ ગંભીર છે અને જે મેનેજમેન્ટ કંઈક ને કંઈક છુપાવી રહ્યું હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે જે વિદ્યાર્થીઓના વાલી તરફથી પણ નથી આવી, અન્ય વિદ્યાર્થી તરફથી નથી આવી, પોલીસ પણ આ સમગ્ર ઘટનાથી અજાણ છે અને મેનેજમેન્ટ તરફથી પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આવી.
જી
એટલે ચોક્કસપણે જે સ્કૂલ પણ હવે ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બપોરના સમયે કયા આધારે તેઓ ટ્યુશન ક્લાસ ચલાવતા હતા તે પણ એક મોટો પ્રશ્ન છે.
જી
જે શિક્ષણ અધિકારી છે તેને પણ આની નોંધ લેવાની જરૂર છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે કઈ પ્રકારની કાર્યવાહી છે તે આ સ્કૂલ ઉપર કરવામાં આવશે. જી.
લકીરાજ, આપ જોડાયા, આપનો આભાર. તો ક્યાંક ભીનો સંકેલવાનો પ્રયાસ પણ હોઈ શકે, શું છે સત્ય આગામી સમયમાં સ્પષ્ટ થશે.